ભાવનગર શહેરના વિજયરાજનગરમાં એકી સાથે ત્રણ મકાનમાં ચોરીનો બનાવ બનવા પામ્યો. મળતી માહિતી મુજબ, શહેરના વિજયરાજનગર આદર્શ સોસાયટી પ્લોટ નંબર પાંચસો પિસ્તાલીસના ભાડુઆત તરીકે રહેતા સમરીભાઈ દેસાઈના રહેણાંકી મકાનમાં બધા સૂતા હતા ત્યારે અડધી રાત્રે તસ્કરો ઘરના દરવાજાના તાળા તોડી અંદર પ્રવેશ કરી બે મોબાઈલ સહિત એક કાંડા ઘડિયાળ સહિત પાર્ક કરેલી બાઇક પણ ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા. બાદમાં થોડી દૂર આવેલ શુભસાગર સોસાયટીમાં રહેતા નિલેશભાઈ કંદોલિયાના રહેણાંકી મકાનમાં તસ્કરો આવીને કબાટમાં રાખેલ સોનાનો ચેઇન, વીંટી, ચાંદીની કુંડલી, મોબાઈલ ફોન, રોકડ નવ હજાર સહિત એક લાખ એંસી હજારની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા. આ બનાવ બનતા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી, જ્યારે ત્રણ લાખથી વધુના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ, સંજય રાવલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.